નમસ્કાર, હું બીના મજીઠિયા બેટ દ્વારકાની પ્રાચીન કથા શ્રેણીમાં આજે હનુમાન દાંડીની એક કથા લઈને આપની સમક્ષ આવી છું.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મનુ મુકુર સુધારી. બરનઉ રઘુબર બિમલ જસ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આ રામ નામની અખંડ ધૂન જે બાલા હનુમાન મંદિરમાં આટલા વર્ષોથી ગવાઈ રહી છે, એ અખંડ ધૂનના પ્રણેતા પ્રેમ ભિક્ષુજી મહારાજ, એમની આ તપોભૂમિ છે. બેટ દ્વારકામાં આવેલું હનુમાન દાંડી મંદિર, જ્યાં હનુમાનજીની ઉપાસના કરવામાં આવે છે, ત્યાં બ્રહ્મલીન પ્રેમ ભિક્ષુજી મહારાજે ખૂબ મોટી તપશ્ચર્યા કરી અને પોતાની સાધનાને ઉર્ધ્વીકરણ તરફ લઈ ગયા હતા. ત્રેતાયુગમાં રામ અવતાર વખતે હનુમાનજીએ અનેક લીલાઓ કરી છે. એ લીલાઓમાં એક લીલા અહીં થઈ હતી, જે રામાયણના યુદ્ધ વખતે ઘટના ઘટી એનું અહીં વર્ણન કરવામાં આવ્યું છે. પિતા અને પુત્રની અહીં એક સચોટ કથા આપની સમક્ષ રજૂ કરું છું. બેટ દ્વારકાનું પ્રાચીન નામ છે બેટ શંખોદ્વાર. આ બેટ શંખોદ્વાર નગરીની અંદર હનુમાન દાંડી મંદિરનો ઇતિહાસ અને એની વાર્તા આપની સમક્ષ રજૂ કરશે જગદીશભાઈ પાટ. જગદીશભાઈ, અમને જણાવો કે આ જગ્યાનો શું મહિમા છે અને હનુમાનજીની જે ત્રેતાયુગની વાત છે, શ્રી કૃષ્ણની કહાની આ સાથે જોડાયેલી છે, તો એનો મહિમા આપ વર્ણવો.
આ ગામનું નામ છે બેટ શંખોદ્વાર. શંખાસુરનો ઉદ્ધાર કર્યો એટલે ભગવાન પાસે માગેલું કે આ ગામનું નામ મારા ઉપરથી બેટ શંખોદ્વાર નામ પડ્યું. એટલે આજે દ્વારકાધીશ છે એ 5000 વર્ષનું નક્કી છે કે 5240 વર્ષનું આ જગ્યા રસ્તની નગરી છે. પણ એને જે ત્રેતાયુગની અંદર અહીંયા હનુમાનજીનું મંદિર છે, જેની કોઈ કથા છે જ નહીં કે કેટલા પૌરાણિક કે કેટલું જૂનું છે એ અમે એની વર્ણન નથી કરી શકતા. શું કામ કે અહીંયા આ એટલી બધી દિવ્ય જગ્યા છે કે જેની કોઈ પરાકાષ્ઠા નથી. હનુમાનજી આગળ જે જે મારા સંત ભક્તો આવી ગયા છે એને અનુષ્ઠાન કર્યું. એની અંદર અમારા ગુરુ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજે આજથી 53-54ની સાલમાં મારા પિતાશ્રી એને જામનગરથી લઈ આવી અહીંયા દિવ્ય જગ્યાએ અનુષ્ઠાન કર્યું. એ પછી હનુમાનજીની કૃપાથી જે હનુમાન દાંડી તે હનુમાનજી અને મકરધ્વજ એની કૃપાથી જામનગર, પોરબંદર, મહુવા, દ્વારકા, જામનગર આ 10 જગ્યાએ કીર્તન ચાલે છે કે માણસો સોપારીની માનતા લઈ જાય છે.
હનુમાન ભક્તો જાણે છે કે હનુમાનજી શાશ્વત છે. હનુમાનજીની અનેક ચમત્કારિક જગ્યાઓ છે જ્યાં પોતાની બાધા આખડી રાખવાથી અને ફક્ત દર્શન કરવાથી પણ તેમની મનોકામના પૂરી થઈ શકે છે. તો આ જગ્યામાં એક એવો પણ પ્રશ્ન છે કે કોઈ બાધા રાખવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે, એ શું છે અમને જણાવો.
એ છે કે જે માણસોના કોઈને પુત્ર ન હોય, કોઈને ધનની ઉપાધિ હોય, કોઈને ઘરની વ્યવસ્થા ન હોય, કોઈને ધંધાની વ્યવસ્થા ન હોય, એનું જાણવા માટે પોતાના માટે અહીંયા લઈ અને એના પોતાના અનુભવથી બહારના સમાજના કહેવાથી અહીંયા આવીને માનતા લે છે. અને એ માનતાની અનુરૂપે એ લોકોને અમે અનેક માણસોને પુત્રની પ્રાપ્તિ, ધનની પ્રાપ્તિ, ધંધાની પ્રાપ્તિ અમે નજર સામે જોઈએ છીએ. એવો મારા અનુભવ પ્રમાણે એક લંડન અમેરિકાથી ભાઈ આવેલા, એને કીધું કે પેલા તમે મંદિરમાં આવો દ્વારકાધીશ દર્શન કરવા, અમે ત્યાં દર્શન કરવા નહીં જઈએ, અમારે પેલા હનુમાન દાંડી જવું. શું કામ? તો આજ 5 વર્ષ પહેલા એની માનતા લઈ ગયો તો હું આજ 14 વર્ષ કે 15 વર્ષ પછી મારા ઘરે પુત્રનો જન્મ થયો, એટલે પેલા હું હનુમાનજીના દર્શન કરી અને પછી બધી જગ્યાએ જાય. એટલે આવા ઘણા બધા અનુભવો અને ઘણા બધાને પુત્ર લાભ, ઘણાને ધંધા લાભ, ઘણાને અનેક મુશ્કેલીઓ લાભ આ હનુમાન દાદાએ આપ્યા છે. આ પ્રાચીન એટલું બધું છે કે જેની અમે વર્ણવી નથી શકતા.
હનુમાન દાંડીની નજીક 84 ધૂણાની એક સરસ મજાની જગ્યા છે, જે ચમત્કારિક જગ્યા વિશે, ત્યાંની સાધના વિશે, ત્યાંની કથાની વાત આપણને મહારાજ જણાવશે.
હનુમાન દાંડીની બાજુમાં જે 84 ધૂણા આવેલું છે, જે એટલું બધું પ્રાચીન છે કે જેની કોઈ પરાકાષ્ઠા નથી. ત્યાં 84 સાધુ લોકોએ પોતાના હાથમાં કરી અને જે શરીરની તપશ્ચર્યા કરી અને એ જગ્યા એટલી બધી તપોભૂમિ છે કે જ્યાં અમારા એક મહંત શ્રી પુરુષોત્તમ મહારાજે 27 વર્ષ સુધી ભયંકર તપશ્ચર્યા કરેલી, એના અનુરૂપમાં એને દિલ્હીની ગાદી મળી, હરિહર આશ્રમ મળ્યો. અને એટલી બધી દિવ્ય જગ્યા છે કે જ્યાં સાધુ લોકોનો, જ્યાં ઉદાસી સંપ્રદાયનો જ્યાં સંગત થઈ છે અને ઉદાસીની ઉત્પત્તિ અને એનું ઉત્પત્તિ સ્થાન છે 84 ધૂણા.
ત્રેતાયુગમાં રામ અવતાર સાથે હનુમાનજીની અનેકાનેક લીલાઓ છે. તેમાંની પણ રાવણે લંકા દહન કરી અને જ્યારે હનુમાનજી લંકા દહન કર્યા પછી સમુદ્ર પાર કરી અને આવી રહ્યા હતા, તેમની પૂંછડી એકદમ બળી જતા તેમના શરીર ઉપર ખૂબ ગરમી હતી અને એ ગરમીના પરસેવાથી એમનું શરીર કાળઝાળ થઈ રહ્યું હતું. એટલે પોતાની જાતને અને પોતાની પૂંછને ઠંડી કરવા માટે એણે સમુદ્રની નજીક આવી એક ડૂબકી લગાવી અને પોતાના પરસેવાનું એક બૂંદ અજાણતા જે નીચે પડે છે એ બૂંદનો મકરી નામની મગરના મુખમાં જવાથી એમને ત્યાં મકરધ્વજ નામનું સંતાન થાય છે. આ મકરધ્વજ છે એ અહિરાવણ અને મહિરાવણનો દ્વારપાળ બને છે.
શ્રી રામે જ્યારે મેઘનાદનો વધ કર્યો ત્યારે રાવણે ગુસ્સે થઈ અને અહિરાવણ અને મહિરાવણ દ્વારા રામ અને લક્ષ્મણનું હરણ કરાવ્યું. રામ અને લક્ષ્મણને અહિરાવણ પાતાળ લોકમાં લઈને આવે છે. પાતાળ લોકમાં રહેલા પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણને છોડાવવા માટે જ્યારે હનુમાનજી આવી રહ્યા છે, હનુમાનજીને દ્વારપાળ મકરધ્વજ સાથે મુલાકાત થાય છે અને મુલાકાત થતા જ બાપ અને દીકરા વચ્ચે, પિતા અને પુત્ર વચ્ચે જે યુદ્ધ થાય છે એ બળિયા બંને મળે છે ત્યારે પાતાળ લોક ત્રાહી ત્રાહી થઈ જાય છે. હવે આપ જાણીએ છીએ કે આ વસ્તુની જ્યારે હનુમાનજીને બિલકુલ ખબર જ નથી ત્યારે મકરી આવી અને તેમને જાણ કરે છે કે પ્રભુ આપના જ પુત્ર મકરધ્વજ છે. ત્યારે હનુમાનજી વિચાર કરે છે કે હું તો બાલ બ્રહ્મચારી છું, મારું સંતાન ક્યાંથી હોઈ શકે? મકરી જ્યારે હનુમાનજીને આ કથાની વાત કરે છે કે કઈ સ્થિતિમાં અને કેવી રીતે આ મકરધ્વજનો જન્મ થયો છે, આ જાણી અને હનુમાનજી અને મકરધ્વજ બંને સાથે મળી શ્રી રામ અને લક્ષ્મણને અહિરાવણ અને મહિરાવણના પાશમાંથી છોડાવે છે. અને આ જગ્યા એ છે કે જ્યાં પિતા અને પુત્ર વચ્ચે યુદ્ધ થયું હતું. આ પાતાળ લોકની એ જગ્યા છે ત્યાં બંને સાથે મળી અને શ્રી રામ અને લક્ષ્મણને અહીંથી મુક્ત કરાવે છે. આપણે કોઈ પણ મંદિર જોઈએ તો હનુમાનજીના હાથમાં ગદા જોવા મળે છે, જ્યારે અહીંના મંદિરની અંદર તમને મગદળ જોવા મળશે જે મકરધ્વજ અને હનુમાનજી બંનેના હાથમાં છે અને જે બંનેની પાસે પૂજવા માટે રાખવામાં આવેલા છે. તો આ જે જગ્યા છે એમનું ત્રેતાયુગ સાથે પૂરેપૂરું સંધાન છે. મકરધ્વજનો સાથ શ્રી હનુમાનજીને મળે છે અને હનુમાનજી અહિરાવણનો વધ કરવા માટે આગળ વધે છે. હનુમાનજીને ખ્યાલ છે કે અહિરાવણનું મૃત્યુ ઘણા બધા કારણોસર થઈ શકે એમ નથી. તો એક કથા એવી છે કે અહિરાવણના 5 દીવા જે એક સાથે બુઝાઈ જાય તો જ અહિરાવણનું મૃત્યુ થાય. ત્યારે હનુમાનજી પોતાનું સ્વરૂપ બદલે છે. પંચમુખી હનુમાન 5 મુખ ધારણ કરે છે. પાંચે મુખેથી પાંચે પાંચ દીવડા એક સાથે ઓલવી દે છે અને અહિરાવણનો વધ કરવા માટે સક્ષમ બને છે. ત્યારથી હનુમાનજી પંચમુખી હનુમાન તરીકે પણ પ્રગટ થયા છે. હનુમાનજીનું આપણે કોઈ પણ પ્રતિમા જોઈએ તો એની અંદર હનુમાનજી આપણને વાનર રૂપે એનું જે મુખ છે એ આપણે પૂજીએ છીએ, પરંતુ અહીંયા બેટ દ્વારકામાં હનુમાન દાંડી હનુમાન છે ત્યાં પ્રભુ મનુષ્ય રૂપે છે અને જે મનુષ્ય રૂપે પૂજવામાં આવે છે એટલે જ્યારે દર્શન આપે છે હનુમાનજી ત્યારે પણ મનુષ્ય રૂપે આપે છે. આપણે એક શંખનારાયણ મંદિરના વિડીયોની અંદર જોયું કે હનુમાન દાંડીના જે હનુમાનજી છે ત્યાંના ભક્તને દાંડીવાલે હનુમાન ગોવળિયાના રૂપ લઈને પોતાના દ્વારે મૂકવા આવે છે. તો આવા અનેક દાખલાઓ છે કે પ્રભુ મનુષ્ય રૂપે તેમને મળે છે અને એમના કાર્યો કરે છે. જેવી જેની શ્રદ્ધા અને જેવી જેની ભક્તિ હનુમાનજી તેવી રીતે તેમને સાથ આપે છે. આપણા તીર્થ સ્થાનોની અંદર વાત જોઈએ ત્યારે આપણને સ્થળનો અને એની સાથે કાળનો પણ એક પ્રાસ મળે છે. જેમ આપણે સ્થળની મુલાકાત લઈએ ત્યારે ત્યાં જોડાયેલી રામ યુગની કથા, કૃષ્ણ યુગની કથા, એટલે યુગ તો ત્રેતા યુગ, દ્વાપર યુગ, કળિયુગ એમ અનેક અનેક કથાઓ એક સાથે જોડાતી હોય છે. તો આ ભૂમિ ત્રેતા યુગથી છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ આવીને વસ્યા. દ્વાપર યુગની પણ આ કથા છે અને કલયુગમાં હનુમાનજી અહીં બિરાજમાન છે. અહીં બંને મૂર્તિ, મકરધ્વજ અને હનુમાનજીની મૂર્તિ, બંને સ્વયંભૂ મૂર્તિ છે. એક મૂર્તિ છે એ ચોખ્ખા ભાર વધે છે અને બીજી મૂર્તિ છે એ ચોખ્ખા ભાર અંદર પાતાળ લોકમાં જઈ રહી છે. લોકવાયકા એવી છે કે હનુમાનજીની મૂર્તિ ચોખા ભાર જતા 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 સંપૂર્ણ પાતાળ લોકમાં જશે અને મકરધ્વજની મૂર્તિ સંપૂર્ણ રીતે બહાર આવી જશે ત્યારે કળિયુગ સમાપ્ત થઈ જશે. એમ આ ચાર યુગની ગાથા સાથે જોડાયેલી આ ભૂમિથી આપ સૌને મારા નમસ્કાર.